વિમલનું ને આ બધાને લેવું જ હોય છે ને. હા, હાલે ને વિમલા, તારી ડીશ ક્યાં ખાલી છે? આમ લેજે, હરમાતો નહીં તું. આ લોકોને હે ને મેનુ જ ન આવતું હજી. લોકો તો હે ને વીઆઈપી માં છે, એટલે એને તો ટેબલ ઉપર બધું આવી ગયું. કેમ છો સાહેબ, મજામાં?
Hello everyone, welcome back to the Mayurbansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે સાંજના 6 જેવું અને હવે તો એટલું વહેલું અંધારું થઈ જાય કે એવું લાગે કે સાવ ટૂંકા દિવસો છે, કે બસ થોડીક વાર શું કહેવાય, સૂઈ અને ઉઠીએ તો એવું થઈ અંધારું થઈ ગયું. એટલે શું કહેવાય, બહુ ટૂંકા દિવસો ચાલુ થઈ ગયા શિયાળાના દિવસે. કેટલા લોકો એવા છે જેને ટૂંકા દિવસો ન ગમે? પેલું ઉનાળો હોય તો મજા આવે કે એન તારે પછી એટલો ટાઈમ રહી કે આપણે કંઈક નવું કરી શકીએ. આ તો બસ ફટાફટ સાંજ પડી જાય. અને ભાઈ, આજે તમને બહુ લાંબો લાગ્યો આમ જોતા દિવસ, કારણ કે બધા લોકો જતા રહ્યા છે, માયરા, કલી દીદી ને બધા. તો હું ને હીરવા બે જ છે, મયુર આવવાના છે, પણ બહુ એકલું એકલું લાગે. અને આજે તો ઘણું બધું કામ પણ પેન્ડિંગ હતું. 2-3 દિવસથી બધા લોકો હતા તો ઘણા બધા કામ છે પેન્ડિંગ હતા, તો એ બધા પૂરા કર્યા. અને શું કહેવાય કે કાલે અમે લોકો ગયા હતા મેરેજમાં, મયુરે વાત કરી જ હતી, તો એ વિડીયો આગળ રાખીએ છીએ, તો એમાં પણ તમને લોકોને મજા આવશે, તો એ જોઈ લો અને બન્યા રહેજો વિડીયોમાં.
કલાક જાય ફટાફટ હું હાલે મજામાં? કઈ ઘટતું નથી ને? હા ના ના, બધા વિમલ નું ને આ બધાને લેવું જ હોય છે ને. હા હાલે ને વિમલા, તારી ડીશ કાં ખાલી છે? આવ લેજે, હરમાતો નહીં તું. ભાઈ બધા ઢોસામાં અત્યારે તો હે ને અમે લોકો વરી ગયા, મને ભાવતા નથી એટલે મારી ડીશ ખાલી છે. આ બધાને કહો તમે બધા યસલા લીધા ને ભાઈ ઢોસા રેડી. હાલો પછી મેન ડીશ લઈ, બાકી તો હું આ પેલા બધું પીઝા ને, હા પીઝા ખાધા તો વાંધો નહીં હો ભાઈ. વા ને તો છેલ્લે હજી આપણે ખાવું. હા રેડી રેડી. તો ભાઈ અમે લોકો તો જમી લીધું, અમે ને કુમારે. અને આ લોકો બંસીનો ફોન આવ્યો એ કે અમે લોકો તો છે ને વીઆઈપીમાં છે, એટલે એને તો ટેબલ ઉપર બધું આવી ગયું. તો એમાં આપણે ડૉક્ટર હિરેનભાઈ છે, ડૉક્ટર પારુલ મેડમ છે, તો બધા છે, થોય છે. અને એ લોકોનું ટેબલ ઉપર ધીરે ધીરે મેનુ આવે ને એ લોકોને લાગી ભૂખ, પ્રોબ્લેમ એ છે. એ લોકો જે ભજીયા જ પીગા. અને છે તો ભાઈ બહુ કેટલી આઈટમ છે. હું કે દર્શિકા લેજે હો, પીઝા જ ઉલારે કઈ. એ યસ, એની કેટલા પીઝા ખાધા અંદાજે?
એ તમે આવ્યા જ નતા ફાંકા થાવ હજી પહેલી વાર અમારી ડીશ આવી.
હા આ તો એને કઈ બેટા કેટલા ખાધા? હા
ઈ એટલું ખવાઈ ગયું નથી કે નથી બોલાતું નથી.
બંસી અહીં આવીને એટલું મેનુ છે ને તો ઈ હા હા
સાંભળો, એટલે એટલું ખાઈ લીધું કે નથી બોલાતું નથી.
કે હાય એ એની ભાઈ ઓલું હું હતું ઈ તો બાપ રે રબડી પીધી દુનિયા ને એમ.
રબડી, એ રબડી તો પી, એટલી જ પીવે.
અને બંસીના આ એટલું મેનુ છે ને તો એને ભજીયા જ ખાવા. બોલો ખરેખર યાર, તને તો ક્યાંય બહાર ન લઈ જવાય.
ભજીયા મારા ફેવરેટ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હોય કેશોદ હોસ્પિટલ સિવિલમાં છે અને હિરેનભાઈના ઘરના છે.
કેશોદ હોસ્પિટલ.
હમણાં હિરેનભાઈ જો ઓલા ટેબલ ઉપર છે, હમણાં એને પણ મળીએ આપણે. હોય શું હાલે? હા એમ ને, એટલે હજી ખાલી ભજીયા જ પૂગ્યા કે આગળ કઈ આવ્યું? આવે ને તો ભાઈ આ લોકો હે ને વીઆઈપીમાં છે અને જોરદાર ભાઈ આયોજન છે. અને ખબર નહીં ઓલા લોકો વિડીયો ઉતાર્યો કે નહીં ઉતાર્યો? વિડીયો ઉતાર્યો એમ? હાલો હું કહી દઉં.
તમે પીઝા ખાધા?
અરે અમે એ એ દર્શિકા એ એ
ચીઝ નથી ભાવતું.
રોટલી ની જેવું.
એ દર્શિકા, અમુક માણસે શું કર્યું ખબર? એ દર્શિકા, અમુક માણસો એ બે બે ડીશું લીધું.
યસ.
ખરેખર એકમાં ભેગું નહોતું થતું, બે બે ડીશું લીધું. એ તો મારા વિડીયો નહોતો ઉતારાય એમ.
ઉતાર લેવાય ને આમ તો અમે ગમે ત્યાં એવું હોય.
પણ કેમ ઉતારવો, પણ કેમ ઉતારવો? એ લોકો એક તો ઊભા ઊભા જમે, એમાં મારું સેટિંગ થાય. અને બેઠા જ નહીં, બેઠા જ નહીં.
ઈ તમે ગમે એટલા હોય પણ ઉતાર લેવાય ને. અમે ગમે ત્યાં ધણમાં હોય તો
અને ભાઈ આના ગ્રુપે ભાઈ જમ્યું. ઓહો
કે ના યશના ગ્રુપે.
એ અહીં તો આવ, તાર નામ શું છે કેતો?
હે ને મેનુ જ નથી આવતું હજી. હજી નથી આવ્યો ને? યો માં એક ખરેખર દર્શિકા પીઝા ફઈ તમે તો પીઝા. હિરેનભાઈ કેમ છો સાહેબ, મજામાં? તો આજે ડોક્ટર સાહેબની મુલાકાત થઈ ગઈ. તમારે ઘણા ટાઈમથી અમારા ઘરે આવવાનું છે પણ ટાઈમ નથી. તમારા પાસે ખરેખર બહુ બિઝી છે. ટાઈમ કાઢીને આવો બે. હો તો આપણે બધીને થોડોક ઇન્ટ્રો કરાવી દઈએ તમારો સાહેબ. હો તો ભાઈ આ લોકો જમી લઈએ એટલે હવે અમે પણ જાય, પણ હવે કલાક તો લગભગ થઈ. હું અહીં આવ્યો નહીં કલાક થઈ. હિરેનભાઈ બે વાર જમી લીધા. હા હિરેનભાઈ ખરેખર હા એ વાત સાચી, ચોઈસ અલગ છે એ લોકો. હા
અમે તો હિરણ કે અહીંયા કઈ પૂછશે નહીં, એના કરતા હું વયા નહીં કાંઈ તો જી ખાવું આવી જાય બધું.
હા ન્યા અમારું ધ્યાન નહોતું પડતું. પછી તો અમુક માણસો બે બે ડીશ લીધી હતી. બીજું તો શું કરું બંસી, હવે તો ઊભું થાવું કે શું વાર છે? ઓય છેલ્લું જ છે એમ કે.
પહોંચી ગયા ઘરે અને શું કહેવાય કે ફઈ ને દર્શિકાની એ લોકો તો જતા રહ્યા
આમાં હું એટલા બધા
અને ભાઈ કલી અમુક લોકો એટલું ખાધું ને
તમે મયુર, અમે કઈ નથી ખાધું.
ગજબ દાટ વાયરો કા માયરા, કેવું ખાધું બધા? હા, અને માયરા ને એ આવ્યા હતા ભાઈ.
મજા આવી, બધા હતા ને પાછા આમ શાંતિથી જયમાં ધીમે ધીમે.
હા, ધીમે કલાક જેમાં ખાલી લગ્ન માં ગયા ને કલાક આ લોકો જઈમાં ખાલી.
તો નિમરા થઈ ગયા. મેરેજ પૂરા પૂરા ફેરા પૂરા થઈ ગયા તો પછી માયરા એવી હતી અમારી ભેગી.
હા બસ. હા, માયરા એ તો કામ છે બંધ બોલાય તો.
માયરા હાલે, ઓલામાંથી એક ચોકલેટ છે આપણે ખાવાની.
અને હા બંસી.
હે માયુ, માયુ આમ જોતો તે શું ખાધું?
એ તી શું ખાધું? હા, પછી બીજું?
રોટલી, રોટલી ખાધી, આઈસ્ક્રીમ ખાધું,
પછી
બહુ યમી હતું.
Pizza pizza
માયરાને મમ્મીની યાદ આવતી હતી કે
નહોતી આવતી, નહોતી આવતી. સારું ચાલો તો હવે
ન્યા જોવા આવે ન્યા.
હા જોવાય.